હાય ફ્રેન્ડ્સ, Morbi Star ની અંદર કેમેરામેન હસમુખભાઈ વાળા સાથે હું આતિમ રંગવાલા. આપણી રાજકોટની સિરીઝ અત્યારે હાલ ચાલુ છે. સહયોગી કુલદીપસિંહ પરમાર, જગદીશભાઈ પરમાર છે આપણા. એમની સાથે અત્યારે આજે અમે રાજકોટમાં આવેલા રાજેન્દ્ર પ્રસાદ રોડ ઉપર આવ્યા છીએ અને ઐતિહાસિક ધરોહર જેને કહેવાય રાજકોટની 1951ની સાલથી જે કાર્યરત છે અને આપણા ઘણા ખરા ભારતીયોને સારામાં સારું શિક્ષણ આપી આજે ઊંચી ઊંચી પોસ્ટ ઉપર આજે લોકો બિરાજમાન છે અને પોતાની જે અમૂલ્ય સેવા છે એ અત્યારે આપણા દેશને આપી રહ્યા છે. એમાંની આજે 1951ની સાલથી કાર્યરત એવી રાજકુમાર કોલેજ કે જે રાજેન્દ્ર પ્રસાદ રોડ ઉપર આવેલી છે. અહીંયા પાછળ વિડીયોના માધ્યમથી આપ જોઈ શકો છો, 75 વર્ષથી આ જે કોલેજ છે એ કાર્યરત છે. તો અંદર તો આપણે જઈ શકતા નથી, પણ બારોબારથી આખી જે કોલેજ છે એ અમે આપને બતાવવાની કોશિશ કરીએ છીએ. અમે ભલે નથી જોઈ શકતા દોસ્તો, પણ તમને બહારની દુનિયા ચોક્કસ અમે દેખાડવાની કોશિશ કરી છે. અમને સપોર્ટ કરશો, અમારી ચેનલ લાઈક આપશો ને બને તેટલો વિડીયોને જાજો ને જાજો શેર કરશો. તો આવો આપણે બારોબારથી જે રાજકોટની સિરીઝ અત્યારે છે એ ચાલુ રાખીએ અને અહીંયાથી જે રાજકુમાર કોલેજ છે આખી બતાવીએ. સામેની સાઈડમાં ત્રિકોણ બાગ આવેલો છે. હા, અહીંયા રોડ ઉપર બારોબારથી દેખાડો, તમે જોઈ લ્યો.
કોટ છે.
હા, એ ભલે ને બિલ્ડિંગ તો દેખાય ને, આ બિલ્ડિંગ આખે આખું લઈ લેવાનું.
હા, બિલ્ડિંગ
દોસ્તો, બારોબારથી જે આખી આ રાજકુમાર કોલેજ છે એ અમે આપને બતાવીએ છીએ. જોઈ શકો છો આપ, રાજકુમાર કોલેજની અંદર હમણાં જ મારા પરમ મિત્રના દીકરાનું એડમિશન કર્યું છે આ કોલેજની અંદર જ. અત્યારે મોરબી છોડીને રાજકોટ રહેવા માટે આવી ગયા છે અને અમને એકલા મૂકી દીધા છે અમારા મિત્રએ. પણ એના ભવિષ્યનો સવાલ હોય બાળકનો, એટલે એના માટે બધું કુરબાન છે. એનો સાથ તો હંમેશા અમને મળતો જ રહ્યો છે અને મળતો રહેશે જ. ભલે રાજકોટ આવી ગયા હોય તેમ છતાંય એ અમારી સાથે જોડાયેલા જ છે. અને એનો દીકરો આ જ કોલેજની અંદર ઉચ્ચ અભ્યાસ માટે અહીંયા એનું એડમિશન કરાવવામાં આવ્યું છે. દોસ્તો, આ રાજકોટની રાજકુમાર કોલેજ 1951ની સાલમાં આ કોલેજની સ્થાપના કરવામાં આવી હતી. 75 વર્ષથી આ કોલેજ છે એ કાર્યરત છે. દોસ્તો, રાજેન્દ્ર પ્રસાદ રોડ ઉપર આવેલી આ રાજકુમાર કોલેજ છે. ઐતિહાસિક ધરોહર ગણાય રાજકોટની આ, કે તમે વિડીયોના માધ્યમથી Morbi Star યુટ્યુબ ચેનલ ઉપર અત્યારે રાજકુમાર કોલેજ આપ નિહાળી રહ્યા છો. દોસ્તો,
છે
અમે આખી કોલેજ આપને બતાવવાની કોશિશ કરીએ છીએ.
બતાવી દો.
અહીંયાથી કોલેજનો નજારો બતાવીએ આપને. આ 75 વર્ષ જૂની ઐતિહાસિક ધરોહર છે રાજકોટની રાજકુમાર કોલેજ.
તો દોસ્તો, આ રાજકોટની સિરીઝ આપણી અત્યારે જે હાલ ચાલુ છે, આપને કેવી લાગે છે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. અમારી ચેનલ ઉપર આપ નવા હો અને આપે હજી સુધી જો અમારી ચેનલ મોરબી સ્ટારને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો, અમારા વિડીયોને લાઇક આપશો અને બને તેટલો જાજો ને જાજો આ વિડીયો આપના તમામ પ્લેટફોર્મ ઉપર અમારી યુટ્યુબ ચેનલની જે લિંક છે, તો પગ ભટકાય એકબીજાના, એને શેર કરવાની ભૂલશો નહીં. ચાહે ઇન્સ્ટાગ્રામ હોય, ચાહે વોટ્સઅપ હોય કે ચાહે ફેસબુક હોય, અમારી યુટ્યુબની આ લિંક તમે દરેક તમારા પ્લેટફોર્મ ઉપર શેર કરી મોરબી સ્ટારની જે ચેનલ છે, યુટ્યુબ ચેનલ, એને વધુને વધુ મજબૂત બનાવશો એ અમે આપને ખાસ અપીલ કરીએ છીએ.
હા, અબ તક.
હે? આ અબ તક સર્કલ આવ્યું છે દોસ્તો. આજ તક ચેનલ છે એમ અબ તક સર્કલ છે આ. તો આજનો વિડીયો બસ આટલો દોસ્તો. હવે રાજકોટની ફરી કોઈ નવી જગ્યા સાથે પાછા આપની સાથે રૂબરૂ થઈ છે. ત્યાં સુધી કેમેરામેન હસમુખભાઈ વાળા, સહયોગી જગદીશભાઈ પરમાર, કુલદીપસિંહ પરમાર સાથે મને હાતિમ રંગવાલાને રજા આપશો. રાજકુમાર કોલેજનો વિડીયો આપને કેવો લાગ્યો તે કોમેન્ટ કરી ચોક્કસ જણાવશો. આવજો, બાય બાય.